લોડ શ્રી સ્વામી નારાયણ રિસ્પેક્ટેડ ગુરુજીન ચૌહાણ મેમ્બર ઓફ બાર સભા ગીવ ય સ્પીચ ઓન ધી જન્માષ્ટમી જન્માષ્ટમી બર્થ ઓફ લોડ કૃષ્ણ યસ્ટ નેજેસ્ટીસ ડે ઇઝ સેલિબ્રેટેડ ટુ ઓબ્ઝર્વ ધી બર્થ ઓફ લોડ કૃષ્ણ લોડ વિષ્ણુ એટ અરસ એન્ડ લોડ કૃષ્ણ ટુ બી એટ ફોન ઓફ એન્ડ અવતર Krishna was the son of Vasudeva and Devki, the sister of King Kansa. It was said that Krishna would kill Kansa, and to avoid it, he imprisoned his sister Devki and the Vasudeva. On that night, Krishna was born, and Vasudeva took him out secretly and crossed the Yamuna river to give him Yasoda and learn Nandlal. It was also said that later it was came to known as the penance of the Krishna. Krishna is also referred as the Nandlal. It is also said that when Krishna was young, he he loved to play tricks on the everyone and often stole butter. ફોર વિચ યશોદાસ કોલ્ડેટ એન્ડ પની સીમ ઇટ વોઝ ઓલ્સો સેટ દેડ ઇટ ઇઝ અ કોમન ઇવંટ હેટ પીપલ એન્જ બ્રેકિંગ મટકીસ આર અ કોમન ઇવંટ હેટ પીપલ એન્જોય ડ્યુરિંગ ધ જન્માષ્ટમી પીપલ ઓન ધીસ ડે પીપલ વર્સીઝ દ લોર્ડ કૃષ્ણ એન્ડ ઓફર ધ સ્વીટ્સ ટુ ધી બાલકૃષ્ણ જન્માષ્ટમી ઇઝ અ હિન્દુ ફેસ્ટિવલ એન્ડ ઇટ ઇઝ સેલિબ્રેટેડ વિથ ગ્રેથ એન્દુ સીઆસમ થેન્ક યુ